સુરતમાં જુગાર રમવા બેઠેલા બે લોકો પોલીસ પેટ્રોલિંગથી ડરી અને તાપી નદીમાં કૂદી ગયા હતા અને તાપીમાં કૂદી જવાથી બંને યુવકોનું મૃત્યુ થયું છે. સુરતમાં કોઝવે નજીક તાપી નદીના કાંઠે ઝાડી ઝાંખરામાં જુગાર રમવા બેઠેલા બે જેટલા ઈસમો પોલીસથી બચવા ભાગી અને તાપી નદીમાં કૂદી ગયા હતા. બંને ઈસમોનું તાપી નદીમાં ડૂબી જવાથી મોત નીપજ્યું હતું. પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમે સ્થળ ઉપર પહોંચી બંને યુવકોના મૃતદેહ પાણીમાંથી બહાર નીકાળી નવી સિવિલ હોસ્પિટલ પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યા હતા. મોત મામલે પરિવાર દ્વારા પોલીસની બેદરકારીથી બંને ઈસમોના મોત થયા હોવાનો આક્ષેપો કરવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ સુરતના રાંદેર ખાતે આવેલા કોઝવેમાંથી આજે સવારે 54 વર્ષીય ગુલામ નબી ગુલામ મોહમ્મદ સફેદા અને 45 વર્ષીય આમીરના મૃતદેહ મળી આવ્યા હતા. ત્યારબાદ બંનેને નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જો કે આ સમગ્ર ઘટનામાં ચોંકાવનારી વિગતો સામે આવી હતી. આ ઘટના અંગે એવું જાણવા મળ્યું હતું કે આ બંને મૃતકો તેમજ અન્ય 8થી 10 જણા કોઝવે નજીક આવેલા અવાવરૂ જગ્યામાં જુગાર રમી રહ્યા હતા. જ્યારે બીજી બાજુ પોલીસ પેટ્રોલિંગ કરી રહી હતી તો પોલીસને જોઈ અને જુગારીઓ જુગારધામ છોડી અને આમ તેમ ભાગવા લાગ્યા હતા. ભાગદોડ દરમિયાન બે યુવકો પાળી પરથી તાપી નદીમાં કૂદી ગયા હતા અને પાણીથી ભરતી આવી જતા બંને યુવકો ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. ફાયર વિભાગની ટીમે ઘટના સ્થળે પહોંચી બંનેના મૃતદેહને બહાર કાઢી લીધા હતા. મૃત્યુ પામનાર ગુલામ નબી સફેદાના સ્વજનોએ જણાવ્યું હતું કે કોઝવે નજીક જુગાર રમાઈ રહ્યો હતો ત્યારે રાંદેર ડી સ્ટાફ પોલીસ આવી જતા અમારા સ્વજન ગુલામ નબી સફેદા અને અન્ય કેટલાક વ્યક્તિઓ પોલીસને જોઈ અને ડરના માર્યા આમ તેમ ભાગવા લાગ્યા હતા, ત્યારે તેઓ નદીમાં કૂદી ગયા હતા અને પાણીમાં ડૂબી જતા તેમનું મોત નીપજ્યું હતું. જ્યારે બંને ડૂબી રહ્યા હતા ત્યારે પોલીસ ત્યાં હાજર જ હતી. જે બચાવવા જવા ઈચ્છતા હતા તેમને પણ બચાવવા જવા દેવામાં આવ્યા ન હતા અને ત્યારબાદ પોલીસ ભાગી ગઈ હતી. પોલીસ સામે કાર્યવાહી થવી જોઈએ. બીજી બાજુ આ અંગે રાંદેર પોલીસ સ્ટેશનના પીઆઈ ચૌધરીએ જણાવ્યું હતું કે કોઝવે પાસે અવાવરું જગ્યા છે, જ્યાં અમારી ટીમ પેટ્રોલિંગ કરવા માટે ગઈ હતી. જો કે જુગારીઓ પોલીસને જોઈ અને તેઓને પકડવા આવી હોય તેવું સમજી અને આમ તેમ ભાગવા લાગ્યા હતા, ત્યારે આ બે જણા તાપી નદીમાં કૂદી ગયા હતા. દરમિયાન અચાનક જ ભરતી આવી જવાના કારણે બંને ડૂબી ગયા હતા. પોલીસ દ્વારા જ ફાયર બ્રિગેડને પણ જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવે ત્યાં સુધીમાં બંનેના મૃત્યુ થઈ ગયા હતા.
અમે એને છ જણ જુગાર રમવા બેહેલા હતા. એમાંથી ડિસ્ટાફવાળા, છ ડિસ્ટાફવાળા હતા અને બે અલગથી આવેલા. ડિસ્ટાફવાળા તો નહીં હતા. એ લોકો ચાર જણ નાહી ગયા, એમાંથી બે જણ પાણીમાં કૂદી ગયા, બે જણ ત્યાં બે પકડાઈ ગયા જગ્યા પર. મેં કીધું, સાહેબ, એ લોકોને તરતા નટ આવતું, તો એ લોકોએ મને ઉઠાઈને એમ કીધું, ઝક મરાવો, પાણીમાં કૂદી જાય એ લોકો.
એ લોકો એમ કીધું. એ ડિસ્ટાફ નામ તો મને નહીં ખબર છે. હવે એ લોકોએ વિડીયો બી ઉતારેલી છે, બંને ડિસ્ટાફ વાળાએ વિડીયો ઉતારેલી છે એ લોકોની. મેં કહું એ લોકોને જો તરતા નટ આવતું, આટલું આટલા કીચડમાં આવતા એક ટાઈમ પર મેં એમને કીધું, એમને તરતા નટ આવતું. એમ એમ કે એમને ઝગમડાવ કૂદ્યા, એકદમ ઠેઠ નાકે તક પાણી ચડી ગયું, એ લોકો કીચડ પી ગયા અને મરી ગયા. એના પછી એ લોકોએ કીધું જા કૂદ તું પાણીમાંથી કાઢ એ લોકોને. તો બી મેં મારા મોતના નીચે બી મેં દોડ્યો એ લોકોના પછાત, મેં ખુદ ડૂબી જતો હતો તો બી એ બંદેઓને કાયરા પંપ માર્યા ચાલુમાં, તો બી અલ્લાહના બંદા બંદેઓ બચ્યા નથી. મને બીજું કોઈ નહીં, ચારો ચાર પાંચો પાંચ ડિસ્ટાફ વાળા હતા ને તે લોકોને પાસે લાવો.
શું કરતા હતા ત્યાં?
તે લોકોએ પકડી રાખેલા.
કેમ કેમ?
એ લોકો કોઈ ભાગે નહીં એમ.
તો તમે પેલા છોકરાને કાઢીને લાવ્યા એના પછી પોલીસે શું કામ?
શું કરતા હતા?
પોલીસ વાળો કોઈ નહીં તો બધા નાઈ ગયેલા, એક બી પોલીસ વાળા નહીં હતા.
તમે કોઈ વિડીયો બનાવ્યો હતો?
પોલીસ વાળાએ બે બનાવેલા જ વિડીયો.
તમે તમારા
ના, અમારો મોબાઈલ જ નહીં ઉતારતો. આ પેન બી એક કીચડ વાળી છે આખી મારી.